રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં હાલે કુલ કેટલા શ્વાનો છે, કેટલા શ્વાનોને વંધ્યીકરણ ઓપરેશન કરવામાં આવેલું છે, કેટલા શ્વાનો વંધ્યીકરણ ઓપરેશન વગરના બાકી છે, 6 માસથી નાના કેટલા ગલુડિયાઓ છે, કેટલી ફિમેલ પ્રેગ્નન્ટ કે લેક્ટેટિંગ છે, વોર્ડ વાઇઝ કેટલા શ્વાનો છે વગેરે માહિતી આપણને ઉપલબ્ધ થાય અને એકચ્યુઅલ માહિતી ઉપલબ્ધ થાય તે હેતુથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાનોના સર્વે માટે જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. શ્વાનોની જે સર્વે છે તેમાં સ્ટ્રીટ બાય સ્ટ્રીટ આપણે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાની જે માન્ય એજન્સી હોય તે માન્ય એજન્સી દ્વારા આ કામગીરી કરવામાં આવતી હોય છે. જેને ધ્યાને લઈને જોઈએ તો અંદાજિત આપણે જોઈએ તો 5 લાખની આસપાસ આ બાબતે ખર્ચો થાય તેવી શક્યતા છે. સર્વે પૂરો થતાં 2થી 4 માસ જેટલો સમય લાગતો હોય છે. સર્વે કરવાથી આપણને એકચ્યુઅલ કેટલા શ્વાનો છે એનો આપણને અંદાજ આવી શકે, જેના ઉપરથી આપણે શ્વાન વંધ્યીકરણ, હડકવા વિરોધી રસીકરણ માટેનું આગામી આપણે પ્લાનિંગ કરી શકીએ. આપણે છેલ્લે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 2015માં સર્વે કરવામાં આવેલ છે.
ખાસ કરીને જંગલેશ્વર જેવા કેટલાક વિસ્તારોમાં શ્વાનનો ત્રાસ હોય છે, આ માટે શું પગલાં લેવાયા છે?
શ્વાનોના જે ત્રાસ છે એના માટે શ્વાનોની સંખ્યા અટકે તે માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાન વંધ્યીકરણ ઓપરેશન, હડકવા વિરોધી રસીકરણ અને અગાઉ જે શ્વાનોને આપણે વંધ્યીકરણ ઓપરેશનમાં આવેલ હોય તેઓને આપણે ફરીથી હડકવા વિરોધી રસીકરણ પણ કરીએ છીએ. સાથોસાથ કોઈ આપણને આવા ફ્યુરિયસ એટલે કે કરડતા કે આક્રમક શ્વાનની આપણને ફરિયાદ મળે તો જે તે આપણે તેના પ્રૂફના આધારે આપણે જે તે શ્વાનને ડોગ ફ્રેન્ડલી સેન્ટર ખાતે રાખી ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ અને એ શ્વાન શાંત થયે જે તે શ્વાનને આપણે મૂળ જગ્યાએ આપણે પરત મૂકીએ છીએ.